તો હેલો ફ્રેન્ડ્સ, બધાને ગુડ મોર્નિંગ અને બધાને જય શ્રી કૃષ્ણ. તો ચાલો, અત્યારે રસોઈનું કામ થઈ ગયું છે અને Jiyanshi અને Jiyanshi ચાચુ રમે છે. તો જો અહીંયા માઠી દોરીને આવે છે અને અહીંયા બધામાં દોરે છે. કહું છે કે દોરોમાં પાણી છે, પડી જશો, તો એ બે દોરે છે. તો જો બે દોરા દોરી કરે છે હામ હામા રૂમમાં, માઠીમાં ને માઠીમાં. હમણાં જે દેવ ચાચુ એમ કહી જાઉં કે હું જાઉં છું, તો Jiyanshi તરત બોલે કે મારે આવું જ ચક્કર મારવા. એ જેનો ચાચુ જા, ચાચુ જાત દીકા, ચાચુ જાત. જો માં છીપી ગયો છે, લીપા નહીં આવે ગયો. તો અત્યારે છે ને હું હું બહાર બકાલું લેવા ગયો અને Jiyanshi લઈને નેન્સી પણ મારી યારે પાછળ આવી. Jiyanshi રડતી હતી એટલે. તો ઓલો ગેટ, ઓલો દરવાજો છે ને, વા ઓલો દરવાજો, ત્યાંથી અમે ગયા હતા. તો એ ડેલો અમે ખોલ્યું ને તો અમે તો બકાલું જ વીણવામાં હતા, પણ ગાય આવીને ડાયરેક્ટ રસોડામાંથી ડોકું કાઢીને મમ્મીને જો, તો મમ્મીએ ભગાડી, આ ક્યાં ગયું એ કે ડેલો ખોલો મૂકીને. પછી મમ્મીએ ભગાડ્યું કે મમ્મી. તો અત્યારે હું અને હેમાંગી પપ્પા માટે gift લેવા જઈએ છીએ, પણ લઈને ના આવ્યા. તો અહીંયા આજે પાછી આવી ગઈ છું હું Jiyanshi માટે ચડ્ડી ટી શર્ટ જોવા. તો જોઈએ, આજે આવી ગયું હોય તો. માલ તો આવ્યો છે, તો જોઈ લઈએ આપણે. તો અત્યારે અમે મંગાવી છે bedhimaabher. તો અમે બજારથી આવી ગયા છે ને દેવભાઈ લઈને આવ્યા છે ભેળ. તો વરસાદના લીધે જો કેમેરો પણ બ્લર થઈ ગયો. તો અમે ખાઈએ છીએ અત્યારે bedhimaabher. તો અમે બધાય બેઠા છે. હેમાંગી આવી છે અહીંયા, તો એ પણ ખાય છે, તન Jiyanshi અને હું. તો Jiyanshi અત્યારે એકલી એકલી રમે છે એના રમકડાથી. એ કે હું ચા બનાવી દઉં. જીનું શું બનાવી દીકા? ચા બનાવી મમ્મા સાટું? હે, આમ જોતો, મમ્મા માટે ચા બનાવી? હા, સરસ લે.
હું પી લઉં. વાવ, સરસ. પાછી બનાવ્યો, પાછી બનાવ્યો. તો મને કોમેન્ટ આવેલી છે કે તમે તનિષને વિડીયોમાં બહુ ઓછા લેવો છો, તો એવું નથી. Tanish છે ને સવારનો ગયો હોય ને, સવારે ઉઠે અગિયાર, સાડા અગિયાર, દસ વાગે, સાડા દસે. હા, પી લો. હા, તારા સાથે જા બનાવ્યો બીજી હો. તો એ પછી સવારે ઉઠી અને થોડીક વાર Jiyanshi સાથે રમે અને પછી થોડુંક એનું સવારનો નાસ્તો કરે, નાય, ફ્રેશ થાય, એ બધું કરી અને પછી સ્કૂલના કપડાં પહેરીને રેડી થઈને પછી નીચે બેસી જાય. ત્યારે હું મારું બીજું કંઈ રૂટીન કામ કરતી હોય કે રસોડામાં એનો નાસ્તો બનાવતી હોય કે, તો એ પછી સવારનો પોણા બાર વાગ્યાનો ગયો હોય સ્કૂલે, તે એ પછી સાંજે આવી, અહીંયા તો આવતો જ નથી ઘરે. અહીંયાથી સાંજે સવારે સ્કૂલે જાય, પોણા બારે નીકળે અહીંયાથી, પછી ડાયરેક્ટ ટ્યુશનમાં જાય અને ડાયરેક્ટ ટ્યુશનમાંથી અત્યારે એ છે ને આઠ સાડા આઠે આવશે. તો એ સવારનો ગયો હોય ને તો અત્યારે આઠ સાડા આઠે ઘરે આવે. અને અત્યારે આવે ને તો એ જરીક વાર એના બહાર ફ્રેન્ડ્સ રમતા હોય ને તો એની સાથે એ રમવા થોડીક વાર વહી જાય અને પછી એ ઘરમાં આવે અને થોડીક વાર જમે, થોડીક વાર ફોન જોઈ અને પછી હોમવર્ક થોડુંક બાકી હોય તો હોમવર્ક કરે. એટલે એ તમને વિડીયામાં થોડોક ઓછો જોવા મળે, કારણ કે એ જ્યારે કંઈ હોમવર્ક કરતો હોય કે કંઈ બીજું કરતો હોય ને ત્યારે હું એને વીડિયો ના શૂટ કરતી હોય, કારણ કે હું એ કરું ને તો પછી એનું ધ્યાન મારામાં આવી જાય કે પછી મમ્મી મને બતાવ, મને બોલવા દે એમ કરે. તો પણ હું ક્યારેક ક્યારેક થોડો થોડો એનો સીન લેતી હોય, હોમવર્ક કરતો હોય કે કંઈ બીજું કરતો હોય ને ત્યારે. તો એટલે છે ને Tanish ના આવતો હોય વિડીયામાં. બાકી તો અમે ઘરમાં બધા હોય એનો વીડિયો તો આવે જ છે તમને. બાકી મને મારે જીએનસીનામાં અને તનિષમાં બેયમાં કંઈ ફેર નથી, મારા બેય બેયને સેમ જ હું મારા છે એમ. તો જો Tanish અત્યારે આવી ગયો છે. Tanish અત્યારે ટ્યુશનમાંથી આવ્યો, તનિષને બા એના લેતા આવ્યા. તો Tanish, તું ક્યાં ગયો તો?
સવારે સ્કૂલે ગયો તો પછી ફોઈના ઘરેથી ટ્યુશનમાં આવી ગયો, પણ હવે આવ્યો.
એટલે સ્કૂલે જાય, પછી સ્કૂલેથી ડાયરેક્ટ એની ફઈના ઘરે ઉતરી જાય, ત્યાંથી ડાયરેક્ટ ટ્યુશનમાં જાય અને પછી એની બહાર અહીં આવે. તો અત્યારે કેટલા વાગ્યા? સાડા આઠ. તો સાડા આઠે Tanish ઘરે આવ્યો. તો હું આવી ગઈ, અમે ક્યારના આવી ગયા છે બજારેથી. અને આજે પપ્પાનો બર્થડે છે, તો પપ્પા માટે અમે કંઈ gift નથી લીધું. પપ્પાએ અને મમ્મીએ ના જ પાડ્યું હતું કે અમારા માટે કંઈ એટલે કંઈ ના લેતા, કારણ કે દર વર્ષે બર્થડે તો આવવાનું હોય તો દર વર્ષે આવા ખર્ચા ખોટા ના કરવાના હોય, એટલે કંઈ લેતા નહીં. તો અમે વિચાર્યું હતું કે પપ્પા માટે કંઈ gift લેવા જાશું બજારે, એટલા જ માટે અમે ગયા હતા. પણ પછી મમ્મીનો ફોન આવ્યો ને એટલે પછી અમે કંઈ ના લીધું. તો એ માંગીએ અને અમે વિચાર્યું છે કે આપણે પપ્પા માટે એક નાનકડી કેક લઈ લઈએ. તો અત્યારે અમે જઈએ છીએ અને મેં માંગી અને જઈ એ આવે છે પપ્પા માટે કેક લઈને, અને Jiyanshi પણ રેડી છે. તો જીયાન્સીને બે ચોટલી વાળી દીધી છે.
તો ચાલો હવે આપણે ત્યાં જઈએ. તો જો અહીંયા આવી ગયા Jiyanshi જાય હેપી બર્થડે ગયા નાનું ને હેપી બર્થડે
નાનું હેપી બર્થડે કરે હેપી બર્થડે કરી દે દીકરો.
નાનું ને હેપી બર્થડે કર તો દે નાનું હેપી બર્થડે કર દે.
ના કવડી સાઈ ગઈ આમાં મોઢામાં શું લાખે તો હવે આ વરસાદ પડે.
ચોપાટી જાવ છે. યા વરસાદ પડે આપણે વરસાદ પડે.
કહું નાનું ને
હેપી બર્થડે કર દો. હેપી બર્થડે તું હેપી બર્થડે તું યુ કે કાપ કરવું હે કેક કોને ખાવીશ?
હા તો લો. કોને કોને?
કેક કોને ખાવીશ? બરો Jiyanshi કોઈ ખવડાવતા જ નહીં, કેક જ ના ખવડાવ.
નાની ચોપાટી.
Thank you.
અહીંયા બેસવા જેવી ના હોય આ.
તો જો આવી ગયા.
Happy birthday.
ના મેં સવારે ફોન કર્યો તો ના કર્યો તો.
આ ના હેપી બર્થડે છે, happy birthday to you to you કરે તો આવી ગઈ કેક.
ગુલાબ ફ્રીજમાં.
તો લે
ક્યાં ફ્રીજમાં ભરે?
ગુલાબ લીધું પણ ફ્રીજમાં મૂકીને આવીએ.
Thank you.
તો જઈએ ગુલાબ આપ્યું મુરઝાયેલું.
મુરઝાયેલું ગુલાબ, thank you.
ઓલું ફ્રીજમાં રહી ગયું.
એ એમ ના હાલે હો, પછી યાદ કરીને લઈ આવવું પડે.
ચાલો ઉપર.
તો અમે આવી ગયા છીએ અને કેક પણ આવી ગઈ છે.
એ તો કંઈક ખાતો ખાતો
તો એ તો બે મમરા કે લઈને આવ્યા છે.
ખાવું જ?
હા રાખી દો.
ઓલું ક્યાં મીણબત્તી?
Birthday to you.
ને માં બે મમરાની પાર્ટી છે અઠા જ હવે.
ના ખાવા.
હા happy birthday to you, happy birthday to you, happy birthday dear papa, happy birthday to you.
નાનું ખવડાવો, નાનું તું કરાય.
સરસ લાવ.
એના હાથમાં દે.
હા આટલી મોટી કેક છે તોયમાં બે બી મમરામાં ખુસુર ખુસુર કરે છે.
હાથમાં, હાથમાં. નાનું
બી વટાણા છે.
બી વટાણા છે.
નાનું ને.
નાનું તો ખરાવ તાએ ખાવું તો તું પછી ખાજે.
આવે.
આપી દે હવે એને.
કીધું તું ને.
હા બસ હવે નીચે હોય હાલ બસ. ચાલો હવે કોને કોને કેક ખાવી? મેં ખાવી.
બે નીચે વાત કરવાનું ચમચી લઈ.
તે ખરાય હું Tanish? હા ખરાઈ દે. એવું માસીને કે ઓલું કરી દે, કટકો કરી દે એટલે ખરાઈ દે. જો રહી
સાફ સફાઈ ધ્યાન રાખવું આટલા દિવસ.
દેખ. હા બસ લે હું ખરાઈ આવું.
સાફ સફાઈ.
કાગળ છે આ જો. કાગળ છે, કાગળ.
એમના દૂધના મોટ કપાઈ
Happy birthday
To you. To you.
આ મારો વારો ને
જરાક જરાક જરાક, અવળું નહીં, અવળું નહીં, જરાક
કે નહીં તો એ ફોન કર્યો બેનથી તો એ ત્યાં વરસાદ નથી.
આપા Fifty five
fifty five years. તને ખબર છે આટલા જ ત્યાં છે?
Fifty seven.
અલે આટલા બધી થઈ ગયા છે.
ડિસ્કાઉન્ટ. આ ક્યાં લૂછવાનું? નેપકિન લે.
વિકી તો એની બી મમરાની મોજમાં છે. હવે આવ્યા. હા
ફિફ્ટી ફાઈવ
આ લાવ, હું ખવડાવી દઉં ને હવે. હજી ખવડાવી?
બોલો.
હા, એ ના, એ તો ઓલું પ્યાલા કટોરી લેવા એ લેવા વહી ગયા હતા નીચે.
હવે બોલો એ ભાઈ કે સ્પોર્ટ બેટિંગ બહુ
તારે જાજુ ખાવે
આ
મોંઘી આવે,
હા, હવે પણ
ને ચાટલી કે ખાવાની.
હજારની
તો તમે લેવા જ મંડી હતી અવળી અવળી.
પૂછી લે.
गजब बेइज्जती है।
હજી Tanish હજી.
હા, તને જાજુ નથી ખવડાવો. Happy birthday.
ખાઈ.
તો હવે મમ્મી બધા કેક ખાઈએ છે.
હા, તો પોહાય.
અહીંયા કૃપાલીના હાથમાં પણ છે, અહીંયા મારી છે, Tanish અહીંયા ખાય છે અને આટલો પડ્યો છે, કોને ખાવો છે?
ઓલી તો આ તો આને આને.
ના તો જો અહીં. તો મારો તમને કાલનો બર્થડે વાળો video કેવો લાગ્યો ને મને કોમેન્ટમાં જરૂર કહેજો અને લાઇક કરી દેજો, સરસ મજાની એક કોમેન્ટ કરી દેજો અને શેર કરી દેજો. તો ચાલો બધાને હવે એ વિડીયાની બાય.